સાબરકાંઠાના અંતરિયાળ વિસ્તારમાં આદિવાસી લોકોએ uttrayan પર્વની અનોખી રીતે ઉજવણી કરી. અંતરિયાળ વિસ્તારમાં ઉત્તરાયણના દિવસે દેવ ચકલીની પૂજા કરીને તેને ઉડાડવામાં આવે છે અને એને આધારે આગામી વર્ષ કેવું રહેશે તે નક્કી કરવામાં આવે છે. આદિવાસીઓના પૂર્વજો દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે જોડકંપા અને આજુબાજુના વિસ્તારના લોકો સાથે મળીને ઉત્તરાયણની ઉજવણી કરી હતી. ઉત્તરાયણની વહેલી સવારે ગામ લોકો દ્વારા એક ચકલી પકડવામાં આવે છે અને ત્યારબાદ ગામની બાળકીઓ દ્વારા દેવ ચકલીને ઘી, ગોળ અને તલ ખવડાવવામાં આવે છે અને ત્યારબાદ ચકલીને તિલક કરીને ઉડાડવામાં આવે છે. આદિવાસી લોકોનું એવું માનવું છે કે જો ચકલી લીલા ઝાડ ઉપર બેસે તો આવનારું વર્ષ સારું જશે, જેમાં વરસાદ સારો રહેશે તેવી માન્યતા છવાયેલી છે.
જોડકંપા ગામે ઉત્તરાયણના પર્વ નિમિત્તે અમારા આદિવાસી સમાજમાં ઝાડ ચોકરીમાંથી દેવચકલીને પકડવામાં આવે છે અને મુખી કે મતદાર કે સરપંચના ઘરે એને તેલ, ગોળ, ઘી વગેરે ખવડાવી અને સદર દેવચકલીને ઉડાડવામાં આવે છે. જો દેવચકલી જમીન ઉપર કે સૂકા ઝાડ ઉપર બેસે તે વરસફળ મીડિયમ આવતું હોય છે અને લીલા ઝાડ ઉપર બેસે તો ઘી કેળાનો સમય આવતો હોય છે, વરસ ખૂબ સારું આવતું હોય છે. એટલે જ મારું કહેવું છે કે સાહુકારની અંદર, સિટીની અંદર પતંગ ચગાવી એ લોકો ઉત્તરાયણને મનાવતા હોય છે અને ગાયોને બીજા ઢોરોને અંતે એ લોકો ઘાસચારો નાખતો હોય છે. પરંતુ અમે એક સામાન્ય નાનું પક્ષી કે જે એની કિંમત કશું જ નથી હોતી, પરંતુ એના ખરેખર અમારા સમાજમાં એને એ રીતે માને છે કે એ ખરેખર લીલા ઝાડ ઉપર બેસે તો અમારા આવનાર વર્ષ ખૂબ સારું આવે. અને
અમારા આદિવાસી સમાજ પ્રમાણે આદિકુળથી આવતો આ તહેવાર એક makarsankranti ના uttrayan જે અમે ઉજવતા આવ્યા છીએ અને જે એક દેવલોક ચકલી પકડી અને તેને ઘી, ગોળ અને તલ ખવડાવી અને તેને ઢોલ નગારા વગાડી ગીતો ગાઈ અમારા સમાજ રીતિ રિવાજ મુજબ એને છોડવામાં આવી. ત્યારે અમારા એક અહીં નાનકડા ઝાડ ઉપર બેસી ત્યારે એવું નક્કી કરવામાં આવ્યું કે વરસ આવતું વરસ સારું અને મધ્યમ આવશે એવું નક્કી કરવામાં આવ્યું હતું. ઢોલ નગારા અને ગીતો ગાઈ અને તે એનો રીત પ્રમાણે ઉજવવામાં આવ્યો હતો.